કબીર સાહેબની જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. પ્રાંતિજ તાલુકાના મૌછા ગામમાં રમણીકદાસ સાહેબના પાવન આંગણે કબીરપંથી સંતો દ્વારા કબીર સાહેબની છસો છવ્વીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. રામભક્ત સંન્યાસી રામાનંદ અને શેખ તકીને પોતાના ગુરુપદે સ્થાપ્યા હતા. એમના પત્નીનું નામ લોઈ, પુત્રનું નામ કમાલ અને પુત્રીનું નામ કમાલી હતું. તેમના અનુયાયીઓ કબીરપંથી તરીકે ઓળખાય છે. ધર્મદાસ અને સુરતી ગોપાલ દ્વારા કબીરપંથની સ્થાપના કરવામાં આવી હતી. કબીર સાહેબને યાદ કરી તેમના સિદ્ધાંતોનું વર્ણન કરવામાં આવ્યું હતું. અરબી ભાષામાં કબીરનો અર્થ મહાન થાય છે. કબીરદાસ ભારતના ભક્તિ કાવ્ય પરંપરાના મહાન કવિઓમાંના એક હતા. કબીર પંથ એક ધાર્મિક સમુદાય જે કબીરના સિદ્ધાંતો અને ઉપદેશોને પોતાની જીવનશૈલીનો આધાર માને છે. તેમના મતાનુસાર કબીરનો જન્મ તેરસો અઠ્ઠાણું ઈસવીસનમાં થયો હતો. રમેશ નાયક.